નમસ્કાર મિત્રો, RC ક્લાસમાં હું રાજેશ જોટવા આપનું સ્વાગત કરું છું. ડ્રાઈવરનું રિઝલ્ટ જાહેર થઈ ગયું છે મિત્રો. ઘણા સમયથી જે વિદ્યાર્થી મિત્રોનો સવાલ હતો અને વિદ્યાર્થી મિત્રો કોમેન્ટમાં વારંવાર પૂછતા કે ભાઈ, ડ્રાઈવરનું રિઝલ્ટ ક્યારે આવશે સાહેબ, તો આજે આવી ગયું છે. અને મેરિટ કેટલા અટકું એ આપણે જોઈ લઈએ. બિન અનામત સામાન્ય છે 20 છે, 20.50 માર્ક છે અટકું, એટલે તમે કોઈ પણ કેટેગરીમાં 20.50થી વધારે છે તો તમને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવશે. જે આર્થિક રીતે નબળા વર્ગ છે, મતલબ ઈબીસીમાં જનરલમાં 10 માર્ક્સ અટક્યું છે, આ એસઈબીસીમાં 15 અને અનુસૂચિત જાતિમાં 11.25 અને અનુસૂચિત જનજાતિમાં 12 માર્ક્સ છે અને માજી સૈનિકમાં 5.25 માર્ક્સ છે મેરિટ અટક્યું છે મિત્રો. તો કદાચ મને એવું લાગે કે રેકોર્ડ તોડી નાખ્યો છે, લોઅર મેરિટનો રેકોર્ડ તોડી નાખ્યો છે. સરકારી નોકરીમાં સૌથી ઓછું મેરિટ ડ્રાઈવરનું કહી શકાય. તો મિત્રો, ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને બોલાવવામાં આવ્યા છે. અહીં તમને સિરિયલ નંબર મળશે, પણ સિરિયલ નંબરમાં અલગ અલગ કેટેગરી વાઇઝ સિરિયલ નંબર છે, એટલે તમે જોઈ શકો છો. તમને નિગમની વેબસાઇટ પરથી પીડીએફ મળી જશે મિત્રો, તો પીડીએફમાં તમે ડાઉનલોડ કરી અને જોઈ લેજો કે ભાઈ કેટલા જે ઉમેદવારો છે એમને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે લાયક કરવામાં આવ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં ફક્ત એટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, વંદે માતરમ.